ગુજરાત કોંગ્રેસ દ્વારા હાલ રાજ્યભરમાં સંગઠન સુર્જન અભિયાન ચલાવી રહ્યું છે, ત્યારે અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા સંગઠન સુર્જન અભિયાનને લઈ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નિષદ દેસાઈ અને સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાળા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં અનેક વાતો કરાઈ હતી. સાંભળો શું કહી રહ્યા છે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાળા.
આજે અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ અને વિરોધ પક્ષના રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધીજીના વિઝન પર સંગઠન સૃજન અભિયાન જે આખા દેશની અંદર શરૂ કરવામાં આવ્યો છે, એનો પાયલોટ પ્રોજેક્ટ ગુજરાતમાં શરૂ કર્યો છે. એના ભાગરૂપે હું પણ સુરત શહેર કોંગ્રેસનો પ્રમુખ બન્યો. એક પ્રજાતાંત્રિક, લોકતાંત્રિક પ્રક્રિયાથી આ સંગઠન ઊભું કરવામાં આવી રહ્યું છે, જેની અંદર સૌથી વધારે યુવાનો, શિક્ષિત યુવાનો, જાગૃત યુવાનો અને સમાજલક્ષી કામ કરનારાઓ યુવાનો કોંગ્રેસમાં જોડાય અને એ જિમ્મેદારીથી કામ કરે અને કોંગ્રેસ પક્ષ અને લોકોને ન્યાય આપવા માટે અને બંધારણની રક્ષા કરવા માટેની જે આંદોલન છે, એ આંદોલન આગળ વધારવા માટેની અંદર યુવાનો જોડાય એ બાબતસરની આ સંગઠન સૃજન યોજનાનું એક પત્રકાર પરિષદ યોજાઈ હતી આજે.